જાગતે રહો.
अरे, आपसे कितनी बार कहूँ, एक साल में दूसरी बार फ्रिज खराब हुआ है।
मैम, इसके लिए तय प्रोसेस है। अभी अभी हम कुछ नहीं कर सकते। आ, अभी टाइम लगेगा।
हाँ हाँ, वारंटी में ही है। पिछले दो दिन से वेट ही कर रही हूँ। आपकी कंपनी को जब भी फ़ोन करो, वो कहते हैं वेट कीजिए, वेट कीजिए, समय लगेगा। अरे भैया, और कितना समय लगेगा अभी?
Ma'am, we are trying our best. हम फिर भी अपना स्टाफ आपके यहाँ भेज रहे हैं।
સ્નેહા હજુ પણ સ્ટાફની રાહ જોઈ રહી છે. હોમ અપ્લાયન્સ બનાવનારી કંપનીની આફ્ટર સેલ્સ સર્વિસથી સ્નેહા જ નહીં પરંતુ ઘણા બધા કન્ઝ્યુમર પરેશાન છે. Washing machine, T V, fridge, A C જેવા મોંઘા હોમ અપ્લાયન્સ એક તરફ જીવનને સરળ બનાવે છે, પરંતુ જો તેમાં કોઈ સમસ્યા આવે તો તે પણ એટલી જ પરેશાની ઊભી કરી શકે છે. આ પરેશાની ત્યારે વધી જાય છે જ્યારે તમે કંપનીનો સંપર્ક કરો છો અને ત્વરિત રિસ્પોન્સ નથી મળતો, તત્કાલ કોઈ સોલ્યુશન નથી મળતું, એ પણ ત્યારે જ્યારે તમારું અપ્લાયન્સ વોરંટી પીરિયડમાં છે. એટલું જ નહીં, ઘણીવાર ખરાબ પાર્ટ્સ બદલવા માટે તમારી પાસેથી પૈસા પણ લેવામાં આવે છે. Indian Journal of Economics and બિઝનેસના research report અનુસાર હોમ અપ્લાયન્સ કંપનીઓની સર્વિસમાં ઘણી મોટી નિષ્ફળતાઓ જોવા મળી. આમાં કોર સર્વિસમાં કમી, ખરાબ સર્વિસ, સર્વિસ કરાવનારા સ્ટાફની પાસે નબળું ટેકનિકલ જ્ઞાન, સર્વિસમાં લાગતો લાંબો સમય, સર્વિસ સ્ટાફનું ખરાબ વર્તન, વોરંટી સંબંધિત સમસ્યાઓ વગેરેનો સમાવેશ થતો હતો. એટલે કે સામાન વેચતી વખતે તમને જે મીઠી મીઠી વાતો કહેવામાં આવે છે, અદ્ભુત એડ બતાવવામાં આવે છે, બાદમાં સામાન ખરાબ થવા પર તમે એડી ચોટીનું જોર લગાવતા રહો તે ધ્યાન જ નથી આપતી. સામાન્ય રીતે ગ્રાહકો આફ્ટર સેલ્સ સર્વિસને લઈને ઘણી અલગ અલગ પ્રકારની સમસ્યાઓનો સામનો કરે છે. ક્યારેક સર્વિસ ખૂબ જ ધીમી હોય છે તો ક્યારેક કંપની સમયસર ખરાબી રિપેર કરવાનું વચન પૂરું નથી કરતી. ક્યારેક કંપનીની પાસે કોઈ ઇમરજન્સીની સ્થિતિમાં ઇન્સ્ટન્ટ સર્વિસની સુવિધા નથી હોતી તો ક્યારેક કંપની પોતાની આફ્ટર સેલ્સ સર્વિસ પોલિસી અંગે સ્પષ્ટ રીતે જણાવતી જ નથી. એટલું જ નહીં, ઘણીવાર કંપનીઓ ગ્રાહકોની ફરિયાદોને સંપૂર્ણપણે અવગણી દે છે તો કેટલીકવાર તેમના ઓનલાઈન કસ્ટમર ઇન્ટરફેસ પર પ્રતિસાદ મેળવવામાં ઘણી મુશ્કેલી પડે છે. આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે આવી સમસ્યાઓનો સામનો કરતી વખતે ગ્રાહકે શું કરવું જોઈએ? તમે કંપની અથવા ડીલરને ટેગ કરીને સોશિયલ મીડિયા પર તમારી ફરિયાદ ચોક્કસપણે લખી શકો છો, પરંતુ હવે કંપનીઓ ગોળ ગોળ જવાબો આપીને છટકી જાય છે. આ ઉપરાંત સોશિયલ મીડિયા પર જો તમે તત્કાલિક ઉકેલ મેળવવા માટે પોતાની ડિટેલ્સ નાખી તો સાયબર ફ્રોડ કરનારાઓ તમને અલગથી નિશાન બનાવવાનું શરૂ કરી દેશે. તો શું કોઈ ઉપાય છે જેનાથી આપણે કંપનીની જવાબદારી સુનિશ્ચિત કરી શકીએ? આ અંગે કાયદો શું કહે છે?
સુપ્રીમ કોર્ટમાં એડવોકેટ અનિલ કર્ણાવલે આની પર કહ્યું કે ડિપાર્ટમેન્ટ ઓફ કન્ઝ્યુમર અફેર્સ ભારતમાં કન્ઝ્યુમર રાઇટ્સ એટલે કે ગ્રાહકોના અધિકારોની રક્ષા માટે નોડલ એજન્સી છે. કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ બે હજાર ઓગણીસ હેઠળ જો કોઈ ગ્રાહકના અધિકારોનું ઉલ્લંઘન થાય છે, તેણે કોઈ સર્વિસ કે સામાન ખરીદ્યો છે, તેમાં કોઈપણ પ્રકારની ડિફેક્ટ છે કે ડેફિશિયન્સી છે અને કંપની કે ડીલર તેને દૂર નથી કરી રહ્યા, તો District Consumer Dispute Redressal Commission એટલે કે ડીસીડીઆરસી ડિસ્ટ્રિક્ટ કન્ઝ્યુમર કોર્ટમાં કેસ દાખલ કરી શકો છો. જો તમે ડિસ્ટ્રિક્ટ કમિશનના નિર્ણયથી સંતુષ્ટ ન હો તો તમે આદેશ આપ્યાના ત્રીસ દિવસની અંદર State Consumer Disputes Redressal Commission એટલે કે એસસીડીઆરસીનો સંપર્ક કરી શકો છો. ત્યાં પણ જો તમને લાગે કે યોગ્ય સુનાવણી નથી થઈ તો ત્રીસ દિવસની અંદર ફરીથી સર્વોચ્ચ authority National Consumer Disputes Redressal Commission એટલે કે એનસીડીઆરસીનો સંપર્ક કરી શકો છો, જેનો નિર્ણય અંતિમ રહેશે. કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ કન્ઝ્યુમર કમિશનને એવો વિકલ્પ આપે છે કે તે મેન્યુફેક્ચરિંગ કંપનીને પ્રોડક્ટનું રિપેરિંગ કરવા અથવા તેને રિપ્લેસ કરવા અથવા રિફંડ આપવાનો આદેશ આપે, પરંતુ ગ્રાહક પંચનો સંપર્ક કરવો એ છેલ્લો ઉપાય છે. તે પહેલાં જો તમને અપ્લાયન્સમાં મુશ્કેલી આવે તો પ્રથમ કંપનીના કસ્ટમર કેરનો સંપર્ક કરો. કંપનીના સિનિયર અધિકારીઓનો પણ સંપર્ક કરી શકો છો. આને એક ઉદાહરણથી સમજીએ. જો તમારા અપ્લાયન્સમાં કોઈ સમસ્યા આવી રહી છે, ડીલર કે કંપની વોરંટી પીરિયડમાં હોવા છતાં તમારા એપ્લાયન્સીસને રિપેર નથી કરી રહી, સર્વિસ સેન્ટર તમને યોગ્ય રિસ્પોન્સ નથી આપી રહ્યું, મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ હોવા પર રિપેરિંગ નથી થઈ રહ્યું કે પ્રોડક્ટને રિપ્લેસ નથી કરવામાં આવી રહી, તો તમારે પહેલાં ડીલર કે કંપનીનો સંપર્ક કરવો પડશે. જો સર્વિસ સેન્ટર અથવા ડીલર ક્વિક એક્શન લે અને સમસ્યાનું નિરાકરણ લાવી દે તો ઠીક છે, અન્યથા તમે કન્ઝ્યુમર કમિશનનો સંપર્ક કરી શકો છો.
તેથી જો તમારી મહેનતના પૈસાથી ખરીદેલું કોઈ પણ અપ્લાયન્સ કામ કરવાનું બંધ કરી દે, તેમાં કોઈ ખરાબી આવે, તે વોરંટી પીરિયડમાં છે, તો સરળતા માટે લોકલ મિકેનિક પાસે જવાને બદલે પહેલાં કંપનીની આફ્ટર સેલ્સ સર્વિસ ક્લેમ કરો. ત્યાં કોઈ મુશ્કેલી આવે તો કાયદા હેઠળ મળેલા પોતાના અધિકારોનો ઉપયોગ કરો. મેન્યુફેક્ચરિંગ કંપની કે ડીલર પોતાની પ્રોડક્ટથી હાથ ન ખંખેરી શકે, પોતાની જવાબદારીથી ભાગી ન શકે, પરંતુ તેમની જવાબદારી નક્કી કરવા માટે પહેલાં તમારે પોતે જાગૃત થવું પડશે. એટલે જાગતા રહો અને પોતાના અધિકારો માટે લડતા રહો.